આજુબાજુમાં નજીકથી નીકળતા નહીં, બધા લોકો એમ કહેતા હતા કઈ દવા છાંટી એટલે તારે ચરમો રોકાઈ ગયો. જોઈ લો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ખાસ એક વિડીયો આખો બનાવેલો છે જે આપણી ચેનલ ઉપર છે. તમને જીરું દેખાડું. જો આ ચરમો હતો ને રોકાઈ ગયો છે, જોઈ શકો છો. જૂના જે છોડ છે ને એ તમને દેખાડું, બરોબર? આ જોઈ શકો, આ બધા ફરતા ફરતા દેખાડ દો. જો અહીંયા છે, આ જોઈ શકો, જૂનું જે ચરમો આવી ગયો હતો એના પછી બેસ્ટ અને સારામાં સારું રિઝલ્ટ મળેલું. આનો જ આખો વિડીયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આનો આખો વિડીયો છે, તમે જોજો. સરસ રિઝલ્ટ મળ્યું. દવા છાંટ્યા પછી લીલો ચરમો રોકાઈ ગયો છે. હજી કહું છું ખેડૂત મિત્રો, બહુ મસ્ત રિઝલ્ટ મળેલું છે. અને આખો વિડીયો જોવો હોય તો મારી ચેનલ ઉપર છે, એમાં આખો વિડીયો છે કે કેવી પરિસ્થિતિ હતી. અને અત્યારે તમે જીરું જોઈ લો કેવું છે, ઠેક સુધી ઠેક સુધી જીરું દેખાડ દો. એકદમ મસ્ત થઈ ગયું છે, ચરમો નથી અત્યારે ક્યાંય કોઈ જગ્યાએ અને એકદમ સરસ જીરું છે. જોઈ લો ખેડૂત મિત્રો, જે આવ્યો તો ચરમો, એ ચરમો રોકાઈ ગયો છે. અત્યારે કોઈ જગ્યાએ ચરમો છે નહીં, ખાસ તમે જોઈ શકો છો. મસ્ત છે જીરું અત્યારે એકદમ પોઝિશનમાં પણ એકદમ સારું છે અને ચરમોય રોકાઈ ગયો છે. અત્યારે કોઈ જાતની તકલીફ નથી ને એકદમ કમ્પ્લીટ ઊભું. વાડીએથી જે અહીંયા આજુબાજુમાં નજીકથી નીકળતા નહીં, બધા લોકો એમ કહેતા હતા કઈ દવા છાંટી એટલે તારે ચરમો રોકાઈ ગયો. તો ખાસ જે મારો જૂનો વિડીયો એ આખો જોજો અને આ રીલથી તમે જોજો, જીરું અત્યારે એકદમ કમ્પ્લીટ છે. એટલે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થાય તો લીલી ચરમી પણ રોકાઈ શકે. નમસ્કાર.